મારી સોડી માટે મારા પ્રાણ દઈ દેવો પડશે ને તો દઈ દઈશ, પણ મારી સોડીને હું ઊભી કરીશ.
જય હિન્દ, જય ભારત. મિત્રો, અત્યારે અમે સુરત છીએ અને સુરત લસકાણા એક પરિવારને મળવા આવ્યા છીએ. પરિવારમાં ભાઈ છે, બેન છે, એમના પત્ની છે અને સંતાનમાં ત્રણ દીકરીઓ છે નાની નાની. સુરત જેવા શહેરમાં અત્યારે રહી રહ્યા છે. આવક ખૂબ ઓછી, સાથે દીકરી બીમાર અને એમનો ખર્ચો, ખૂબ કઠિન પરિસ્થિતિમાંથી અત્યારે પરિવાર પસાર થાય એવું આપણે કહી શકીએ. તો આપણે એમની સાથે વાતચીત કરીએ, એમની પરિસ્થિતિ જાણીએ, શું તકલીફ છે અને શું સંઘર્ષ કરી રહ્યા છે અને કેવા કેવા સમયમાંથી હાલ પસાર થઈ રહ્યા છે, અને આપણાથી જે પણ થાય એ આપણે એમના માટે મદદરૂપ થઈએ. મારું નામ પંકજભાઈ છે, તમારું નામ શું છે?
મારું નામ જયપાલભાઈ.
જયપાલભાઈ. અને બેન, તમારું નામ?
પહેલે.
તારું નામ શું છે બેટા?
પલ્લવી.
પલ્લવી. અને તારું? બંસી. અને તારું? તુલસી. તું ભણે છો?
હા.
કયા સ્ટેન્ડર્ડમાં ભણે? ચોથા. ચોથા. તો શું તમારે તકલીફ પડે છે, શું પરિસ્થિતિ છે અત્યારે? મેન
બીમાર અમારી બંસી છે, એ ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે.
જન્મથી જ છે?
ધર્મથી નથી. અમે દવાખાને ગયા હતા તો ત્યાં તે લોકોએ એમ કીધું કે ભાઈ આને તાવ છે, બરોબર, તાવના લીધે દાખલ કર્યા. તે પછી અમે બે દી રહ્યા, તે પછી અમને કીધું કે આને ડાયાબિટીસનો પ્રોબ્લેમ. એક મહિનો ને આઠ દિવસ ને રહ્યા. તે ખર્ચો કર્યો ઘણો, અમારી પાસે હતો એટલો, બરોબર, બે લાખ ને પચાસ હજારનો ખર્ચો કર્યો, પણ તોય તે અમારી સોડી ઊભી ન થઈ. ને પૈસાનું અત્યારે ગણો તો બધી રીતે અમે તૂટી ગયેલા છીએ. પગાર તમે ગણો તો બાર તેર હજાર રૂપિયા પગાર છે. જ્યારે ખાવા પીવાની તંગી પડે, અત્યારે આના એટલા બધા ખર્ચો, ને હાવ ગરીબ માણસ છે. કેમ કે આમ જોવો ને તો અમારી રીતે તો અમે હાંકતા જ હતા, કોઈ જાતની તકલીફ નહીં. પણ હવે આનું દવાખાનું આવ્યું ને એટલે મૂંઝાઈ ગયા, કેમ કે હરખે લાઈનની લાંબી ટીકમી, એટલે ક્યાં ક્યાં સુધી આના હરીસને પાછા મોંઘા બહારથી લાવવા પડે.
હમ.
તો તમે ત્યાં દાખલ હતા જ તે હું ત્રણ દીએ ને ચાર દીએ જાતો, પાંચ હજાર રૂપિયા મેકીને આવતો. ત્રણ દીએ ને ચાર દીએ પાંચ હજાર રૂપિયા ક્યાંથી કાઢવા? હવે અહીં રૂમનું ભાડું ભરવું કે ન્યાય એનું કરવું? પછી મેં ટીકમીક બંધ કરી દીધી.
તો આની સારવારમાં શું આમ કોઈ ઈલાજ છે, ઓપરેશન, સર્જરી કે સારવાર કે આમ શું એનું?
અત્યારે તો એના સુગર ચાલુ રાખવા પડે આપણે. એની ટીકમીક આવે, લાંબી ટીકમીક આવે, સુગર આવે, એ સુગર એના ઠેઠ સુધી જ્યાં સુધી રહે આ સોડી ત્યાં સુધી એના રાખવા પડે.
તો એ કેટલાના આવે?
એ કમસે કમ આવતા હોય ત્યારે ગણો તો એ પાંચસો પાંચસો રૂપિયા, પાંચસો છસો રૂપિયા ગણી લેવા.
મહિને બે થી ત્રણ હજારની તો દવા જોઈએ જ જાય મિનિમમ, ઓછામાં ઓછી.
હા,
અને આ જે ડોઝ તમારે ઇન્જેક્શન આપવાના હોય તો એ ઉંમરની સાથે વધારવા પડે, ઘટાડવા પડે કે પછી આજીવન એમને ચાલ્યા જ રાખશે?
એમાં એવું હોય, જે રીતે સુગર આવે એ રીતે એને કંટ્રોલ ઉપર આપણે એરિશન દેવું પડે. પાંચસો બહાર જાય તો આપણે છ યુનિટ દેવા પડે, ત્રણસો આવે તો આપણે ચાર યુનિટ દેવા પડે. એ રીતે આપણે સુગર જે રીતે વધઘટ વધઘટ થાય એ રીતે આપણે એરિશન એને કંટ્રોલમાં રાખવું પડે. સુગર સુગર વધી ન જાય ને ઘટી ન જાય, બસોની નીચે રહેવું જોઈએ ને સોની ઉપર ન જવું જોઈએ, એ રીતે કંટ્રોલ રાખવાનું એમ સુગર.
બરાબર, એટલે પેલા મીટરથી જોઈ લેવાનું અને એ પ્રમાણે એના ઇન્જેક્શનના જે ડોઝ આવતા હોય એ આપતા રહેવાના.
મીટરથી જોઈને, હા હા, એ રીતે એને ડોઝ આપવાનો.
એનાથી ફેર છે અત્યારે કે?
ફેર ઘણો છે એનાથી, કેમ કે આ અમે ચાલુ છે અમારે હોસ્પિટલ, એમાં ઘણો ફરક છે ને ઠેઠ સુધી આનું દવાખાનું એમનેમ ચાલુ રહે, ડૉક્ટરો ફે છે બધા.
એટલે તકલીફ તો હતી જ અને એમાં અત્યારે દવાખાનું એવું ભગવાને લક્ષ્મી તો આપી પણ આરે દવાખાનાની
અત્યારે આ મૂસો આવી ગયો, મુસીબત આ આવી,
નકર મેં આવડી મોટી મેં કીધું રૂપિયા ભરની એની દવા મેં નથી લીધી.
તકલીફ પણ આવી.
કોઈ જ ને ગમે એટલું કરો
મારી લેવાની પણ એક સોડી મેં દવા નથી લીધી.
અને આજે આમ જોઈએ તો બધા રસ્તા બંધ થઈ ગયા એટલે આપણે માગવાની નોબત આવી જાય.
માગવાની તકલીફ પડે. સંડાસમાં પ્રોબ્લેમ થઈ ગયું હતું, લઈ ગયા ત્યારે પેશાબમાં પ્રોબ્લેમ થઈ ગયો હતો ને બધી બાજુ તકલીફ થઈ ગઈ હતી.
ઘરેણું દઈને મારી સોડી મારે રોકી કરું છે.
હા, બધું વેચી કાઢ્યું અમે પહેલાં, કેમ કે અમારે હતું એ પહેલાં અમે બધું વેચી કાઢ્યું,
ઘરેણું ને એવું બધું વેચી દીધું.
દોઢ બે લાખ નો.
બરોબર. પછી છેલ્લે હાવ પટલી જ પડતી જાય એમ. અત્યારે તો એની કરતાં અત્યારે સારું છે એમ. એમ
ત્યારનું અને અત્યારે જોતા તમને તમને એમ આશકારો થયો હશે કે
હા, અમને અને અમને ઘણા માણસો એમ બોલે ને કે ને કે તમે પહેલાં, મને ઘણા માણસો એમ કીધું આ નહીં ઊભી થાય ને આમ નહીં થાય ને, તોય તે અમને જોતા મને લાગ્યું મારી કિસ્મત ખુલી ગઈ, મારી છોડી નસીબદાર થઈ ગઈ એમ, ઊભી થઈ ગઈ એમ. મેં કીધું તારે તો અમે એટલા માણસો અમને ભરમાવી દીધા ને કે વાત પૂછો, અમે ન કહેવાનું કહેતા એમ કે તારે છોડી ઊભી નહીં થાય ને આ વસ્તુ નહીં થાય ને આમ નહીં થાય ને કે હવે તારે છોડી છેલ્લે કલોટીમાં રહે ને. મેં કીધું જે થાય મારી છોડી માટે મારા પ્રાણ દઈ દેવો પડશે ને તો દઈ દઈશ, પણ મારે છોડીને હું ઊભી કરીશ.
સાચી વાત છે. જે છે એ આ ત્રણ બાળકો જ છે.
હા,
અત્યારે શું કામ કરો તમે આમ?
અત્યારે કામમાં તો હું ડાયમંડ નગરમાં જાઉં છું, બરોબર, ને પૂઠાના પેપરમાં કામ કરું.
ત્યાં શું કામ કરવાનું?
હવે ત્યાં તો બધા ખાતા મેલે અલગ અલગ જગ્યાએ એટલે પેપર ભરવાના, પૂઠા પેપર ભરવાના, એટલે ટેમ્પા ખટરા આવે કે ને ટોલા, મોટા મોટા ટોલા ભરવાના, લોડિંગ કરવાનું એની અંદર.
હા, લોડિંગ કરાવો.
મને ઘણાય કીધું કે તું ભણેલો હતો, હું તને એ કે આ ડાયમંડ નગર રાખી દે સુપરવાઇઝર, પણ હવે ભણેલો નથી એટલે બધી બાજુ કાસો પડે. પણ હવે મારું ભણતરની બધી રીતે ને એટલે આગળ મારો ઝાઝો અભ્યાસ નો હાલ્યો હતો. અભ્યાસ હાલ્યો હોત ને આ થયું હોત તો મોટું દવાખાનું ગમે વસ્તુ આવ્યું હોત તો હું ખેડવી શકત, કેમ કે વીસ હજાર જેવો પગાર હોય તો હું ખેડવી શકત. અત્યારે બાર તેર હજારમાં તો હવે છોડીનું કરું કે મારું કરું?
જમીન મકાન મિલકત કાંઈ છે?
ગામડે જમીન કાંઈ નથી, એક મકાન છે ખાલી ભાગમાં, એ તે ખાલી બસ અવડી રૂમ છે. મારા મમ્મી હતા એ એક્સપાયર થઈ ગયા, એક્સપાયર થઈ ગયા પછી મારા મામાએ અમને રાખ્યા, લગ્ન કર્યા, પછતાવ્યા. પછી એ કીધું તું મોટો થઈ ગયો, તું સુરત વયો જાય. તો હું સુરત આવ્યો અને પછી અહીંયા મારી રીતે મેં કામ અજમાવ્યું એમ.
મમ્મી પપ્પા નાનપણથી જ
મમ્મી પપ્પા તો નાનપણથી એક્સપાયર થઈ ગયા હતા, કોઈ નહોતું સાથ દે.
કેવડી ઉંમરે?
તારે લગભગ હું બીજું ત્રીજું ભણતો હતો તો મમ્મી ઓફ થઈ ગયા હતા.
સાત આઠ વર્ષની ઉંમર થાય, બીમારી હતી કઈ કે?
પછી બીમારીમાં તો મારા મમ્મીને તો હેમરેજ થઈ ગયું અને મારા પપ્પાને કંઈક કેન્સર જેવું હતું લોકનું, એટલે તો ઓફ થઈ ગયા હતા.
બરાબર.
પછી કોઈ રાખે એમ કોઈ સંજોગ હતો નહીં કાકા કુટુંબને કોઈ. તો પછી મામાએ મોટા કર્યા, મામાએ પાલવા, મામાએ લગ્ન પ્રસંગ કર્યા. અમે તો બહુ જ સંઘર્ષ જોયો જીવનની અંદર કે નાનેથી મોટા થયા માવતર વગરના. અને મારે ત્રણ બેન ને એક ભાઈ.
ત્રણ બેન.
ભણવામાં તે કોઈ ઉમંગ નહીં, માવતર ન હોય તો મામા હોય તો મામા તો પછી ક્યાં સુધી એમ.
હાચી વાત છે.
એની પાસે પૈસામાં આમ ગણો તો બધી બાજુ બે છે, બે તૂટી ગયા.
તો સારી વાત કહેવાય કે તમને રાખ્યા, ઉછેર્યા.
લગ્ન પ્રસંગ કરાવ્યા અને રાખ્યા અત્યાર સુધી.
આ સમયે કોઈ હગા ભાઈ નથી રાખતા, અમે અવારનવાર જોતા હોઈએ છીએ, ભાઈ ભાઈને નથી રાખતા.
છેલ્લે છેલ્લે મારા ઘરનાનું શ્રીમત કરવાનું હતું, પૈસા એની પાસે થાય એમ નહોતા, બીજા પાસે વ્યાજે લઈને પૈસા કરીને આનું શ્રીમત કર્યું. એ તો એ કેવો સંઘર્ષ કર્યો છે, અમે નાનપણથી સંઘર્ષ કરતા આવી જોતા આવી.
આમ ક્યાંયથી મદદ માટે કોઈને વાત કરી હતી સગા સંબંધીને કે દીકરી માટે થોડી ઘણી મદદ મળે?
બધાને મદદ કરી હતી જેને બને એને. અત્યારે છે ને ગમે એ સગાવાલા હોય ને કોઈ પૈસા દેવા કોઈ હાર ન પાડે. પટલી બીડીને પડવા તો મને આમ ખાટલામાં હાલી નહોતી શકતી, પણ આમ ખાટલામાં જઈને પેશાબ કરે ને એ રીતે જ હતું. પણ બાજુવાળાએ પૂછતા હતા કેમ એ આને દવાખાને લઈ ગયા તો આને સારું કેમ નથી થયું એમ. પણ મારે એમ થોડું કહેવાય કે મારી પાસે પૈસા નથી. પછી રહેતા રહેતા આજુબાજુવાળાએ બધાએ કીધું
એટલે પૈસા નહોતા એટલે તમે ચાલુ ઈલાજ બંધ કરાવી દીધો હતો.
બંધ કરાવી દીધો, બંધ કરાવી દીધો. પૈસા નહોતા તો શું કરું? આ સોડિયો રમે અમારે રૂપિયાની કોઈ જે દવા નહીં. અમારે ત્રણ સોડીઓ છે ને કોઈ જે અમારે બે જણાને કંઈક દુખાવો થાય પણ આ ત્રણ સોડીઓને રૂપિયાની દવા નહીં. પણ આ કેવું દવાખાનું ભગવાને દેખાડ્યું.
આયુષ્માન કાર્ડ કઢાવવાની કોશિશ કરી?
આયુષ્માન કાર્ડ તો એમાં એવું છે કે આયુષ્માન કાર્ડમાં મારા ઘરના કોઈના નામ નથી ચડાવેલા રેશન કાર્ડમાં, એટલે હું ન્યા અટકતો હતો.
હમ. પછી અત્યારે થઈ ગયા કે હજી બાકી?
કરાવવાના છે એ હું આમાં કંઈક છૂટો થાવ ને દોડા દોડી મળે તો હું ન્યા જઈને કરાવી નાખું. માણસને હારે લેવો પડે, ન્યા ભણેલો ગણેલો કોક હારે હોય.
તો અત્યારે આ તમારે દસથી બાર હજાર જે તમે કમાવો છો તો એમાં ઘર પરિવાર કઈ રીતે ચાલે? ત્રણ ત્રણ દીકરીઓનું પાલન પોષણ કરવાનું હોય
હવે એમાં તો એવું છે, મમ્મી જાય છે સ્કૂલમાં, બરોબર, એ એની રીતે ચાર હજાર રૂપિયા જેવું લાવે છે. જે હું લાવું પગાર મારો, એ મારો પગાર આમાં ખાવા પીવામાં વપરાય ને એનો મમ્મીનો પગાર આવે એ ભાડા બાડામાં ને એમાં કંઈક ને દે, સ્કૂલના બે રૂપિયા જેવું હોય તો ફી માફ કરે, અમારી પાસે ફી એટલી બધી ન લે, એમાં હાલી જાય બધું.
તો અના અનાજ કરિયાણું ને અત્યારે તમારે એમાં કઈ તકલીફ પડે કે કઈ રીતે છે?
તો અત્યારે અનાજ કરિયાણામાં તો અમારે પ્રોબ્લેમ પડે, કેમ કે અત્યારે બધી બધો સામાન ખૂટી જાય, કેમ કે અહીંયા રહેવું પડે, હરીસન દેવો પડે, ટાઈમે બધી વસ્તુ કરવી પડે, નાના સુગર તપાસવા પડે, એટલે કોણ કામે જઈ શકે? કોઈ કામે ન જઈ શકે, હાજરી આપવી પડે, આ છોડી બીમાર રહે એટલે એટલે એને લીધે બધી વસ્તુ ખૂટી તો ઘટી તો જાય.
બરાબર. તો અત્યારે મેનેજ થઈ જાય છે કે પછી ઉછીનું પાછું લાવીને કરવું પડે છે કે કઈ રીતે છે?
ઓછીનું પાછીનું ગોતો કેવું પડે એમ બાજુવાળાને. જો આ ભાઈના ઘરે હું બે ફેરી ગયો, મેં કીધું આ સામાન મારે ખૂટી ગયો, શું કરવું એમ, થોડું થોડું છે, મેં કીધું હવે શું કરવું એમ. પ્રોબ્લેમ તો આ રીતે છે બધી.
તો અત્યારે તમારે આમ મૂળભૂત જરૂરિયાત શું ઘરમાં?
જરૂર તો અત્યારે તો શું છે કે તેલ છે, આ છે, હળદર છે, મરચું છે, ઘણી વસ્તુ ઘટે જો ને.
તો અત્યારે તમે તેલ ને ચોખા ને એવું છે એ એક સાથે ભરાવો કે છૂટક છૂટક લાવો?
અત્યારે તો અમે છૂટક છૂટક, કેમ કે મોરસ જોતી હોય જેટલા પૂરતી આપણે જોતી હોય તો આજ મારે મોરસ ખૂટી ગઈ, મેં આને હતા તો મેં કીધું તું દસ રૂપિયાની મોરસ લે છે, આપણે એક દી પૂરતી બકી જાય એ રીતે કરવાનું.
એક દી, બે દી, પાંચ દી નીકળી જાય પછી.
હા
અત્યારે તમારે આમ મૂળભૂત તો અનાજ કરિયાણાની વધારે તકલીફ પડે,
હા, વધારે તકલીફ પડે અમારે રોજે રોજનું, કેમ કે અહીંયા ઘરે રહેવું જ પડે, એક જણા નરીસન દેવું, આ તેવું, એટલે બે જણા અત્યારે ઘરે જ રહીએ છીએ એમ.
રોજે રોજનું લાવ.
એટલે ખાવા પીવાનું તો તેલ છે, આ છે, તે હળદર છે, બધું જરૂર પડે. આપણી પાસે પૈસા હોય એ રીતે કેપેસિટી પ્રમાણે હાલવું પડે. પૈસા થોડાક ઓછા હોય તો એ રીતે અમે લાવ્યા ઓછી રીતે.
કાંઈ નહીં, તો અત્યારે જે તમારે મૂળભૂત અનાજ કરિયાણાની જે સૌથી વધારે અત્યારે તકલીફ પડે છે તો એના માટેની અમે વ્યવસ્થા કરી દઈએ. મિત્રો, જયપાલભાઈ અને એમનો પરિવાર અત્યારે ખૂબ જ આર્થિક પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, કેમ કે એમની નાની દીકરી છે, બંસી નામ છે અને સાત વર્ષની ઉંમર છે. એને ડાયાબિટીસની તકલીફ છે અને જેના લીધે એને દિવસમાં ચાર ઇન્જેક્શન દેવાના હોય છે અને એની જે સારવાર જે છે એ ખૂબ જ કોસ્ટલી થતી હોય છે. પણ એનો તો વૈકલ્પિક ઓપ્શન યુએનએમ મહેતા આપણે કામરેજ જે હોસ્પિટલ છે ત્યાં સારવાર અત્યારે ચાલુ કરાવી છે, જેના કારણે એને હોસ્પિટલનો ખર્ચો એકદમ ઓછો લાગે છે અને એમની સારવાર ચાલે છે. પણ એમાં જે દવા આવે છે, જે અમુક જે બહારથી લેવાની હોય છે એ એમને કોસ્ટલી પડે છે અને જે દવા મહિને અંદાજે પંદરસોથી બે હજાર રૂપિયાની ફિક્સ દવા થાય છે, ક્યારેક ક્યારેક વધી પણ જાય છે. એમાં પોતે વ્યક્તિ બાર હજાર કમાય છે, બેન પણ સ્કૂલમાં જાય છે અને ત્યાંથી ચારક હજાર જેવી આવક આવે છે અને એમ કરતાં એમનું ઘર ગુજરાન ચાલે છે. હાલ અત્યારે એમને પ્રાથમિક જરૂરિયાત પ્રમાણે અનાજ કરિયાણાની ખાસ તકલીફ છે, તો આપણે એમના માટે અનાજ કરિયાણાની વ્યવસ્થા કરીએ અને પછી આપણે બીજી એમની સાથે વાતચીત કરીએ. આપણે જયપાલભાઈ અને એમના પરિવાર માટે અનાજ કરિયાણાની જે એમની જરૂરિયાત હતી એ પ્રમાણેની વ્યવસ્થા કરી દીધી છે અને એ વસ્તુ આપણે એમના સુધી પહોંચાડી છે. અને જેમણે આ વસ્તુ માટે જે અનાજ કરિયાણા માટે સપોર્ટ કર્યો છે, ખૂબ સારી વાત છે કે જેમણે મદદ કરી છે એ પણ એક નાની દીકરી છે, અનાયા પ્રકાશભાઈ, અને જેઓ ઓસ્ટ્રેલિયાના રહેવાસી છે. બંસી જેવડી જ દીકરી છે નાની એ, અને આપણા વિડીયો અવારનવાર જોવે છે અને જે પણ જરૂરિયાતમંદ પરિવાર હોય એમના માટે ઓસ્ટ્રેલિયાથી એ સપોર્ટ મોકલે છે. તો આજે ખૂબ ખૂબ આભાર અનાયા અને પ્રકાશભાઈનો કે જેમણે આજે આ પરિવાર માટે સપોર્ટ કર્યો છે અને પરિવાર માટે આ મદદ મોકલી છે. નાની એવી
હા, અમારી માટે એટલું કર્યું સારું કહેવાય એમ, એટલું કરિયાણાનું બધી સહાય કરી અમારી માટે સારું કહેવાય. અત્યારે
એટલે આ સપોર્ટ જે છે ને એ લોકોએ એ દીકરી તરફથી જ આપણને મળ્યો છે કે દીકરી છે અને દીકરી માટે અને દીકરીના પરિવાર માટે સપોર્ટ કરવામાં આવ્યો છે.
એ જે અમને અત્યાર સુધી અહીંયા કીટ મોકલી છે એને ખૂબ ખૂબ આભાર ને એને માટે thank you.
ફરી એકવાર અનાયા પ્રકાશભાઈનો ખૂબ ખૂબ આભાર, જે પણ આજે આ પરિવાર માટે સપોર્ટ મોકલ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને આપણે જે પણ થાય એ વધુમાં વધુ પરિવાર સુધી આપણે મદદ પહોંચાડીશું. બીજી વાત કે પરિવારમાં ત્રણેય દીકરીઓ છે, દીકરો કોઈ છે નહીં અને એમના પપ્પા કમાય છે અને એમના મમ્મી થોડું ઘણું કમાય છે, એના ઉપર અત્યારે ઘર ચાલે છે. પરંતુ દીકરીનો જે ખર્ચ જે છે, દવાખાનાનો ખર્ચ, અને એ ખર્ચ એવો છે કે જે બંધ થવાનો જ નથી. જ્યાં સુધી દીકરી જીવશે ત્યાં સુધી એમનો જે ખર્ચ છે એ એમનો ચાલુ જ રહેવાનો છે. તો એ માટે જો કોઈ મદદરૂપ થવા ઈચ્છતા હોય તો ડિસ્પ્લે ઉપર આપણો નંબર આપેલો છે, એના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. બીજી કોઈ પણ રીતે જો તમારે એમને કોઈ પણ ફાઇનાન્શિયલ કે આર્થિક રીતે કોઈ મદદ કરવી હોય, કેમ કે અનાજ કરિયાણા સિવાય એમને રૂમનું ભાડું હોય છે, એમને બાળકો માટે જરૂરિયાતની વસ્તુઓ હોય છે, બીજું કે રોજિંદા ખર્ચા હોય છે, આ છે તે છે, છે નાના હોનો ખર્ચો જે હોય છે, રોજિંદો રોકડ ખર્ચો થતો હોય છે, તો એ માટે એમને જરૂરિયાત પડતી હોય છે. તો તમારાથી જે પણ થાય એ મદદરૂપ થવા ઈચ્છતા હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એના ઉપર તમે સંપર્ક કરી પરિવારની વિગત મેળવી શકો છો અને તમારાથી જે પણ થાય એ તમે મદદ કરી શકો છો. આ પરિવાર અથવા આના જેવા અન્ય કોઈ પણ પરિવારને મદદરૂપ થવા ઈચ્છો છો તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એના પર તમે સંપર્ક કરી મદદરૂપ થઈ શકો છો. વિડીયોને વધુમાં વધુ તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. મળીએ છીએ ફરી પાછા નવા વિડીયોમાં નવા વ્યક્તિ સાથે, નવા વિચાર સાથે. જય હિન્દ, જય ભારત.